નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, મુંબઈમાં અચાનક હવામાનમાં પલટો જોવા મળ્યો છે અને આકાશમાં કાળા ડિબ્બા વાદળો છવાઈ બાદ ધૂળની ડમરીઓ ઉડવા લાગી છે અને આંધી ઉઠી છે. વરસાદ પડવાનું શરૂ થઈ ગયો છે. મુંબઈમાં દિવસમાં અંધારાપટ છવાઈ ગયો છે. જો કે હવામાન વિભાગ તરફથી મુંબઈમાં આજે આંધી તોફાનનું અલર્ટ પણ જારી કરાયું હતું. લેટેસ્ટ અપડેટ મુજબ હવામાનમાં પલટાને કારણે અનેક એક હોલ્ડિંગની નીચે દબાઈ જવાનું લીધે ચૌદ લોકોના દર્દનાક મોત થયા છે અને અનેક લોકો ઘાયલ પણ થયા છે. જોકે મુંબઈના પોલીસના જણાવ્યા મુજબ અચાનક ઉઠેલી આંધીના કારણે મુંબઈના પરા વિસ્તારમાં તાટકોટ પરથી સમાજ કોલકાતાના રેલવે પેટ્રોલ પંપની પર મેટ્રોલ બોર્ડ પડ્યું હતું, જેના નીચે દબાઈને પહેલાં સાડત્રીસ લોકો ઘાયલ થવાની ઘટના સામે આવી હતી. જોકે પરંતુ લેટેસ્ટ અપડેટ મુજબ આ હોર્ડિંગ હજુ વીસથી ત્રીસ લોકો ફસાયેલા હોવાની જાણકારી સામે આવી છે. મૃત્યુની સંખ્યા ચૌદ પહોંચી ગઈ છે. ત્યારે મુંબઈ ફાયર બ્રિગેડ દ્વારા ફસાયેલા લોકોને બચાવવા માટે રેસ્ક્યુ ઓપરેશન ચાલુ છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.